નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલને માવઠાને લઈને આગાહી કરી છે. તેમની આગાહી મુજબ રાજ્ય પરથી ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠાની નું સંકટ છે. આજે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે અને વરસાદી ઝાપટા પડી શકે છે. રાજ્યમાં હવામાન ફરી એકવાર મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાદળછાયાના વાતાવરણમાં ખેડૂતોને સાવચેતી રાખવા અપીલ કરી રહ્યા છે અને ઉત્તર ભારતમાં હિમવર્ષાને કારણે રાજ્યમાં ઠંડી વચ્ચે રાજ્યમાં ચારથી નવ ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાની પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે આઠ પોઈન્ટ એકવીસ લાખ ખેડૂતો પાસેથી ટેકાના ભાવ મગફળીની ખરીદાઈ. રાજ્ય સરકાર દ્વારા પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ ટેકાના ભાવમાં ખરીદી અને કમોસમી વરસાદની થયેલા નુકસાન અંગે મહત્વની માહિતી આપી છે. ટેકાના ભાવે ખરીદી માટે દસ લાખથી વધુ ખેડૂતોએ અરજી કરી હતી, જેમાં આઠ પોઈન્ટ એકવીસ લાખ ખેડૂતો પાસેથી મગફળી ખરીદવામાં આવી હતી. તેમાં સત્તર પોઈન્ટ નવ્વાણું લાખ મેટ્રિક ટન પાકોની ખરીદી કરી હતી, જેમાં નવ્વાણું નવ્વાણું હજાર કરોડની રૂપિયાની ચૂકવણી કરાઈ હતી. ગોડાઉનના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે આવ્યું હતું. વધુ મહત્વની આગળ વાત કરીએ કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસથી શરૂ. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસથી બહુ નજીક આવી ગયું છે. નાણામંત્રી નિર્મલા સીતારામન એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સંસદમાં તેમને બજેટ રજૂ કરશે. ખાસ વાત એ છે કે ઓછામાં ઓછા દાયકામાં પહેલીવાર બજેટ રવિવારે રજૂ થઈ રહ્યું છે, જેમાં તેમાં સતત નવું બજેટ ભાષણ કરશે, જેને લઈને દેશભરમાં ભારે ઉત્સુકતા જોવા મળી શકે છે. સત્યાવીસ જાન્યુઆરીના સર્વપક્ષીય બેઠક બજેટ પહેલા સત્યાવીસ જાન્યુઆરી સર્વપક્ષીય બેઠક અને સંસદના બજેટ સત્રની શરૂઆત થશે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતમાં ખેડૂતો માટે મહત્વના સમાચાર. રાજ્ય સરકાર ખેડૂતોને તેમને ઘઉં માટે પોષણક્ષમ ભાવ મળે તે હેતુ સમગ્ર રાજ્યમાં ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરશે. આ યોજના હેઠળ ગુજરાતના રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા તમામ જિલ્લાઓને નિયમ કેન્દ્ર પર ખરીદી થશે. લાભ લેવા એવા ઈચ્છતા ખેડૂતોને એક માર્ચ બે હજાર છવ્વીસ સુધી વીસીઈ મારફતે ઓનલાઈન નોંધણી કરાવતી ફરજિયાત છે. નોંધણી સમયે આધાર કાર્ડની નકલ, અંધગત ગામ નમૂનો, સાત બારનો ઉતારો અને તથા અન્ય જરૂરી દસ્તાવેજો રજૂઆત કરવા પડશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે મોદી સરકારની કામનો નિર્ણય, સારા સમાચાર. મોદી સરકારે દસ, વીસ અને પચાસ રૂપિયાની નાની નોટોનું ચલણ વધારવા માટે નવા એટીએમ શરૂ કરવાની યોજનાઓ બનાવી રહી છે. આ મશીન દ્વારા વપરાશકર્તાને સોથી પાંચસો રૂપિયાની નોટો પણ મેળવી શકશે. હાલ મુંબઈમાં આ પ્રોજેક્ટનું ટ્રાયલ ચાલી રહ્યું છે, જે ટૂંક જ સમયમાં દેશભરમાં લાગુ થઈ શકે છે. રોકડની જરૂરિયાતો પૂરી કરવા માટે સરકાર એટીએમ પર કેશ એક્સચેન્જ સુવિધા આપવા પર ગંભીરતાથી વિચાર કરી રહી છે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની સહાય. ખેડૂતોને પોતાના ખેતરમાં જ સંગ્રહ સ્થાન ઊભું કરવા માટે પ્રોત્સાહિત કરવાનો મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મુકાઈ રહી હતી. આ યોજનાને લાભ લેવા માટે ખેડૂતો પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનો એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવામાં આવી રહ્યું છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. જો કે હવે ખેડૂતોની ખેત પેદાશોને અનેક પારંપરિક સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય પંચોતેર હજારથી વધારીને એક લાખ રૂપિયા કરાઈ છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચ પચાસ ટકા અને પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. જો કે હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોને આ યોજના હેઠળ ખર્ચ કુલ પચાસ ટકા અથવા એક લાખ રૂપિયાની બંનેમાંથી ઓછું હોય તે સહાય આપવામાં આવશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે નમો લક્ષ્મી યોજના ગુજરાતના કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા અને ડ્રોપ આઉટ રેટ ઘટાડવા માટે રાજ્ય સરકારે કમર કસી છે. રાજ્યના શિક્ષણ વિભાગે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે મહત્વાકાંક્ષી નમો લક્ષ્મી યોજના હેઠળ બજેટ અને લાભાર્થીઓના આંકડા જાહેર કર્યા છે. મળતી માહિતી મુજબ આગામી શૈક્ષણિક વર્ષમાં રાજ્યની માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજે બાર લાખથી વધુ વિદ્યાર્થીઓને એક હજાર બસો ને પચાસ કરોડની જંગી સહાય ચૂકવવામાં આવે છે. ધોરણ નવથી બારના ચાર વર્ષમાં અભ્યાસ દરમિયાન વિદ્યાર્થીઓને કુલ બે લાખ પચાસ હજારની સહાય મળે છે. ધોરણ નવ અને દસ દરમિયાન વીસ હજાર રૂપિયાની ફાળવવામાં આવે છે. બે વર્ષમાં દસ માટે વાર્ષિક પાંચસો લે કે વાર્ષિક પાંચ હજાર રૂપિયા ચૂકવવા પડે છે અને બાકીની રકમ ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ મળે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે હવે અમરેલી બનશે ગુજરાતનું નવું ડાયમંડ હબ. ગુજરાતના હીરા ઉદ્યોગના નકશા પર હવે અમરેલી જિલ્લાનું નામ સુવર્ણ અક્ષરે લખાઈ રહ્યું છે. અમરેલી જિલ્લાના ડાયમંડ અને એસોસિએશન દ્વારા અમરેલી ગુજરાતના નવા ડાયમંડ હબ તરીકે વિકસાવવાનો ઐતિહાસિક જાહેર કરવામાં આવી રહ્યો છે. એસોસિએશન પ્રમુખ લલિત ઠુમસે જણાવ્યું હતું કે ટૂંક જ સમયમાં અમરેલીમાં દોઢસોથી વધુ આધુનિક ઓફિસમાં ધરાવતું ભવ્ય ડાયમંડ માર્કેટ નિર્માણ થશે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે બજેટ બે હજાર છવ્વીસના નવા નિયમો. બજેટથી મિડલ ક્લાસને મળી શકે છે મોટી રાહત. દેશના મધ્ય વર્ગ અને માધ્યમ લોકોના બે હજાર છવ્વીસથી નવી વધી ગઈ છે. વધતી જતી મોંઘવારીના રોજિંદા ખર્ચ વચ્ચે લોકો એવા બજેટ પગલાં શોધી રહ્યા છે તેમનો બોજ હળવો કરે છે, જીવન સરળતા બને છે. નિષ્ણાતો માને છે કે આ બજેટ ફક્ત અર્થતંત્રને મજબૂત બનાવવા માટે મધ્યમ કેન્દ્રિત કરશે નહીં, પરંતુ માધ્યમ પરિવારના માટે અનેક રાજ્યો પેકેજ પણ લાવી શકે છે. બજેટ બે હજાર છવ્વીસ માળખાગત સુવિધાઓ અને સુરક્ષા અને વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, ખાનગી રોકાણને આપશે અને જાહેર ખાનગીની ભાગીદારીને મજબૂત બનાવશે. વધુમાં સામાન્ય લોકોને જીએસટી અને વીમા મળવાની શક્યતા રહેલી છે.
સૌથી અગત્યની વાત કરીએ કે ખેતી માટે બોર કરવા માટે પચાસ હજાર રૂપિયાની સહાય. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતની જમીનમાં બોર ખોદવા માટે પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. યોજના મુખ્યત્વે પાણીને સંગ્રહને મજબૂત બનાવવા માટે, સિંચાઈ સુવિધા સુધારવા અને ખેડૂતોને પાક ઉત્પાદન ક્ષમતા વધારવા માટે બનાવવામાં આવી રહ્યું છે. આ યોજનાના ખાસ કરીને નાના અને મધ્ય ખેડૂતને પરિવારો માટે લાભદાયક છે, જેમણે ખેતી માટે પૂરતું પાણી ઉપલબ્ધ અને યોજનાને બે હજાર છવ્વીસ દ્વારા સરકારી ડિજિટલ માધ્યમથી અરજી સરળ બનાવી અને અરજીની પ્રક્રિયા પારદર્શી બનાવી શકે છે. અરજી કરતી વખતે આધાર કાર્ડ અને બેંક ખાતું માપ માપદંડ ખાતરી આપે છે. સહાય યોગ્ય ખેડૂતો સુધી પહોંચી રહી છે. અરજી કરવાની સરળતા ખેડૂતોને બોરવેલ માટે રાજ્યના એગ્રીસ્ટેક પોર્ટલ પર અરજી અને સીએસસીને આધાર જોડ કે મારફતે અરજી કરી શકે છે. પોર્ટલ પર લોગિન કર્યા બાદ અરજદારને પોતાની ઓળખની માહિતી, જમીન વિગતો અને બેંક ખાતાની વિગત ભરીને ફોર્મ ભરવાની સબમિટ કરી છે. અરજી સબમિટ થયા પછી પોર્ટલ દ્વારા અરજદારનું ફંડ ટ્રાન્સફર અને બિલ ફંડ લિસ્ટ ટેસ્ટ જોઈ શકે છે. આ ડિજિટલ પ્રક્રિયા ખાતરી આપે છે કે કોઈ માહિતી અથવા વિલંબ કારણ નથી બનીને. વધુ મહત્વની આગળ વાત કરીએ કે પાવર ડ્રીવર ચાર કટર યોજના. પાવર ડીપર ચાર કટર યોજના પશુપાલકો માટે પોતાના પશુને લીલો કે સૂકો ઘાસચારો ચાર કટરથી કટિંગ કરીને પશુઓને આપે છે. નિરણ બગાડ ઓછો થાય છે, જેથી પશુપાલકને પાવર ડીપર ચાપ કટરની ખરીદી માટે આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ રાજ્યના રહેતા તમામ વર્ગના પશુપાલકોને મળવાપાત્ર થશે. આ યોજનાને અંતર્ગત કુલ ખર્ચ પંચોતેર ટકા અથવા વધુ એક અઢાર હજારથી બે રકમમાંથી ઓછી હોય તે એટલી સહાય મળવા પાત્ર થશે. પશુપાલકને પાછો ઓછામાં ઓછા પાંચથી વધુ તે વધારે પશુ હોવા જોઈએ. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ગુજરાતના ખેડૂતોની દયનીય હાલત. ગુજરાતમાં ખેડૂતોને હાલ વધુ વધુ દયનીય બની રહી છે. તેનું કારણ એ છે કે આવક ઓછી અને ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે. આ ઉપરાંત વધતી મોંઘવારીને કારણે હવે ખેતી કરતી મોંઘી થઈ ગઈ છે. બે કુદરતી અથાટ વર્ગ ખેડૂતોને આર્થિક રીતે પાયમાલ થયા છે. ખેતી ખાતર ખેડૂતોનું દેવું મજબૂત બન્યા છે. આવકનો ડબલ ન થાય તો ખેડૂતોને દેવાના ડુંગર તે જરૂર દબાય છે. એક રિપોર્ટ મુજબ ગુજરાતના પચાસ લાખથી વધુ ખેડૂતો ખેતી માટે બેંકમાંથી ચૌ એક લાખને સેતાળીસ હજાર ચારસો ને ત્રેસઠ કરોડની લોન લઈ દેવાનું કર્યું છે. કારણોસર ખેડૂતોને બેંક ધિરાણ માફ કરવાની માંગને વધુ બુલંદ બનાવી રહી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતો માટે મહત્વના સમાચાર. અહેવાલો મુજબ પીએમ કિસાન સન્માન નિધિ બાવીસમો હપ્તો સરકાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના અંત સુધીમાં અથવા માર્ચ મહિનામાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરી શકે છે. જો કે આ લાભ મેળવવા માટે ખેડૂતોને ઈ કેવાયસી જમીનનું વેરિફિકેશન કરવાનું ફરજિયાત છે. ખેડૂતો હવે ઘરે બેઠા જ પોતાના ગામની યાદી પોતાના નામે ચેક કરી શકે છે. આ તેમણે ધર્મને બેલેન્સ વિકલ્પ પસંદ કરવાનો રહેશે.
વધુ મહત્વની આગળ વાત કરી કે પહેલી તારીખથી નવા નિયમો લાગુ. જાન્યુઆરી મહિનો શરૂ થઈ રહ્યો છે ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારામન એક ફેબ્રુઆરી દેશનું બજેટ રજૂ કરીને સાથે નવા મહિના સાથે કેટલાક નવા ફેરફારો પણ થવા જઈ રહ્યા છે. ફેરફારમાં આર્થિક રીતે સંબંધ જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી રહી છે. આવા મહિનાથી એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં યુપીઆઈ સંબંધિત નિયમો ફરી એકવાર મોટો ફેરફાર થઈ રહ્યો છે. હવે તમને જણાવી દઈએ, આવા મહિનાની મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. મહત્વની વાત કરીએ કે એલપીજીના ભાવમાં ફેરફાર. મહિનાની પહેલી તારીખે દેશભરમાં એલપીજી ભાવમાં સુધારો કરવામાં આવી રહ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં ભાવ પણને અપડેટ કરે છે. આવી સ્થિતિમાં એકતાળીસ બજેટ દિવસ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થઈ શકે છે, વધારો થશે કે જો કંઈ તમને જણાવી દઈએ કે સિલિન્ડરની કિંમતમાં ફેરફાર સામાન્ય લોકોના ખિસ્સા પર અસર કરે છે. તમને જણાવી દઈએ કે એક જાન્યુઆરી ઓઇલ માર્કેટિંગ કંપનીએ ઓગણીસ કિલો કોમર્શિયલ સિલિન્ડર દરમાં ઘટાડો કર્યો હતો. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતો માટે મોટા સમાચાર. ઘઉંના ટેકાના ભાવ બે હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા જાહેર. રાજ્ય સરકાર તરફથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટ માર્કેટિંગ સિઝનમાં બે હજાર છવ્વીસ ને સત્યાવીસ માટે ઘઉંના પાકમાં લઘુત્તમ ટેકાનો ભાવમાં જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોને તેમના પરસેવાની યોગ્ય કિંમત મળી રહે તે માટે સરકાર આ વર્ષે બે હજાર પાંચસો ને પંચ્યાસી પ્રતિ ક્વિન્ટલના ભાવે ઘઉં ખરીદી કરશે. જો કે તમારા ઘઉંની સરકારે ટેકાના ભાવ વેચવા માંગતા હોય તો તો તમારે માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને એક માર્ચ બે હજાર છવ્વીસ સુધી નક્કી કરવામાં આવે છે. ખેડૂતો આ નોંધણી પોતાના ગામમાં જ ગ્રામ્ય કક્ષાના વીસીઈ મારફતે ઓનલાઈન અરજી કરી શકશે, જેથી તેમને તાલુકાના મથકે ધક્કા ખાવા ન પડે. સમગ્ર પ્રક્રિયામાં પારદર્શિતા જળવાઈ રહે તે માટે રહેલું છે. વધુ મહત્વની આગળ વાત કરી કે પીએમ કિસાન યોજનાનો બાવીસમા હપ્તાની તારીખ પર મોટી અપડેટ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને હવે બાવીસમા હપ્તાની આતુરતાની રાહ જોઈ રહ્યા છે. સરકારી સૂત્રો મુજબ આ હપ્તો ફેબ્રુઆરી અથવા માર્ચ બે હજાર છવ્વીસની દરમિયાન દરમિયાન ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. જો કે આ લાભ મેળવવા માટે ખેડૂતોને કેવાયસી અને જમીન ચકાસણી જેવી પ્રક્રિયા પૂર્ણ કરવી અનિવાર્ય રહેલી છે. જે ખેડૂતો ડેટાના વિગતમાં હવે બે હજાર રૂપિયાની આ હપ્તો મળશે નહીં. વધુ મહત્વની આગળ વાત કરીએ કે સાવધાન, વર્ષમાં પાંચ વાર નિયમ તોડ્યો, ડ્રાઇવિંગ લાયસન્સ થશે રદ. જો તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવો છો તો આ સમાચાર તમારા માટે ચેતવણી સમાન છે. માર્ગ અકસ્માતનું પ્રમાણ ઘટાડવાના દેશના રોડ સેફ્ટી સુનિશ્ચિત કરવા માટે સરકારે ટ્રાફિક નિયમો ઘરખોર ફેરફાર કર્યા છે. માત્ર દંડ ભરીને છટકી જવું શક્ય નથી અને સુધારેલા મોટર સ્કૂટર એક્ટ કડક જોગવાઈઓ કરવામાં આવી રહી છે. આ નવો કાયદો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી ચૂક્યો છે. નવા નિયમો અનુસાર જો કોઈ પણ વાહન ચાલકો નાણાકીયની વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો ખાતામાં જમા. જે ખેડૂતો પહેલાથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ લાભ લઈ રહ્યા છે, અઢારથી ચૌદ વર્ષની વયના આવા ખેડૂતો પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયાની પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતે પણ થોડો ફાળો આપવો જ પડે છે, જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયાથી વધુને બસો રૂપિયાનું રોકાણ કરીને જોગવાઈ કરવામાં આવી રહી છે. પછી જીવન મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારને દર મહિને ત્રણ હજાર રૂપિયા એટલે કે પેન્શન મળવાનું શરૂ થાય છે. જો કોઈ કારણસર રોકાણકારનું અધવચ્ચે અવસાન થાય તો તેમના પત્નીને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી રહી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ઓગણત્રીસ જાન્યુઆરી બેંકો કેમ રહેશે બંધ? ઓગણત્રીસ જાન્યુઆરી બેંકો કેમ રહેશે બંધ? ઓગણત્રીસ જાન્યુઆરી બેંક બંધ રહેવાનું કારણ કોઈ સરકારી રજા સાથે જોડાયેલી નથી, પરંતુ બેંક કર્મચારીઓની હડતાલને કારણે બેંક રજા રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને આ દિવસે રજા જાહેર કરી નથી, પરંતુ એક યુનિટની પ્રસ્તાવની હડતાલ પર કારણે ઘણી શાખાઓ બંધ રહેલી છે. આનાથી સામાન્ય લોકોને તેમના બેન્કિંગ કામકાજ અસુવિધા થઈ શકે છે. શું છે હડતાલનું કારણ? બેંક કર્મચારીઓની હડતાલ તેમની કાર્ય વ્યવસ્થા સંબંધિત માર્ગણીઓ પણ યુનિટીનો કહે છે. તેને અઠવાડિયામાં ફક્ત પાંચ જ દિવસ કામ કરવાની મંજૂરી આપવી જોઈએ અને શનિવાર અને રવિવાર રજા આપવી જોઈએ. સૌથી અગત્યની વાત કરીએ કે સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે સિંગલ પેરેન્ટ વ્યક્ત માતાનો મુશ્કેલીઓ દૂર કરવાનો જન્મ પ્રમાણપત્ર નિયમોને મહત્વનો ફેરફાર કર્યો છે. હવેથી બાળકને જન્મ દાખલા પિતાને સ્થાને માતાનું નામ લખવાની પૂર્ણ છૂટ આપવામાં આવી રહી છે. અત્યાર સુધી પિતાનું નામ ફરજિયાત હોવાથી અનેક માતાઓ શૈક્ષણિક, સરકારી અન્ય કામગીરી મુશ્કેલીમાં પડતી હતી. આ નવા નિયમથી માતાએ કોઈ કાયદા કે લડાઈ લડવી પડશે નહીં.
Yeah.